કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા.
આ તો મારી બેન જેવી લાગે છે. બેન, કેમ તારી આવી હાલત?
તું તું જતો રે, તું જતો રે, તને તને મારશી, તને તને મહી નાખશી.
શું થયું છે તને? પણ
તું જતો રે, તું જતો રે, મારા કાકાન બાપાને મહી નાખ્યા.
કોણ મહી નાખશે મને?
તું તું જતો રે, તું જતો રે, તું તું જતો રે.
કેમ તારી આવી હાલત? તું હાલ, તું આ આપી દે.
મારા કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા, મારા કાકાન બાપાને મહી નાખ્યા.
તારી હાલત કેમ આટલી ખરાબ કરી નાખી? કોને મારી નાખ્યા તને? તું હાલ મારા હારે ઘરે, ભલે મારી નાખે. કોણ છે એ તો? તું હેડ ઘરે હેડ. બાપુ, બાપુ, હું પરીક્ષામાં પાસ થઈ ગયો. બાપુ, તમારી મહેનત રંગ લાવી. બાપુ, આજ હું પરીક્ષામાં પાસ થઈ ગયો. મારો પહેલો નંબર આવ્યો. આજ મારા બાપુ જોશી તો મને શાબાશી આપશે, એ કેટલા ખુશ થશે. બાપુ, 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 તમારી મહેનત રંગ લાવી.
તો કે પાણી મે
બાપુ,
પણ મને ન્યાસો તો ઉતાર, મને ભાજીને આય આવા ઘેર પર હને રંગ લાયો છે તું.
બાપુ, આજ હું બહુ ખુશ છું. પરીક્ષામાં મારો પહેલો નંબર આવ્યો છે બાપુ.
તારો પહેલો નંબર આવી ગયો.
જો જો
અને હું અંગ્રેજી ભણેલો નહીં પણ
બાપુ, આખી હાઈસ્કૂલમાં મારો પહેલો નંબર છે.
તારો પહેલો નંબર આવી ગયો.
ઓહો
અને ખુશ ખુશ છું હું, ખુશ છું ને તું પહેલો નંબર લાવ્યો છું બેટા. હા,
બાપુ, તમારી ચિંતા હવે બધી પૂરી કરી દે હું.
હું ખુશ છું બેટા. એ જોશી, અરે બારી આવજે, બારી આય.
હા, તારા બાપ બેટો બે કૂદકા મારી રહ્યા છે. હું થયું?
માં, હું પહેલા નંબરે પાસ થઈ ગયો.
હા, હારું કર્યું બેટા, હારું કર્યું.
જોશી, પહેલો નંબર લાવ્યો ન્યાનમાં પહોંચ્યો ને તે પહેલો નંબર વાનો આવી ગયો છે બધો.
હા, ઓહો,
બાપુ, હવે હા ને હું તમારી બધી તકલીફો દૂર કરી દે અને હવે બાર મહિનાની અંદર મારી નોકરી લાગી જશે અને આપણું બધું ઘરનું દેવું, જેને પૈસા આલવાના બાકી છે એ બધું પૂરું થઈ જાય.
જોશી, જો ભણી ગણીને ઊંઝા થઈ ગયો અને આમાં નોકરી લાગી જા એટલે આપણામાં મજૂરી કરવા લેવાનું નહીં.
નહીં, સાચી વાત. ના ના, હારું કર્યું, હારું કર્યું હો બેટા.
બાપુ, તમારી બધી તકલીફો હવે આપણે દૂર થઈ જાય.
બસ બેટા બસ, તને એટલું તકલીફ દૂર કરી નાખતા હું કીધું હો.
હા, ખાવાનું બનાવ્યો?
ના, બનાવી દઉં.
હા, રોટલી બનાવીને.
હા હા, તો કોઈ સારી આઈટમ બનાવું.
હાલ બનાવતા.
હા, બનાવી હો ને.
હવે બાપુ, આ તો મીઠાઈ ખાવા મળશે આપણને.
હા.
લેડો.
મનો, હસમુખ પેલા પૈસા આપતો નહીં.
બોલો.
આપણે બેસી શાક અપો કર્યો, પૈસા આપતો નહીં અને બાપાના પર હું જવાબ આલશું. અને પેલું ડગલું કે તો ખબર આવે એ હેતરો કટકો ના નહીં આવતો
ઓવો ઓવો, એ એને ખ્યાલ તો આપણું તો વેડા બતાય જ જાય છે.
અને બાપા આપણો નહીં નાખી.
એ બાપુ આયા લે.
એ રાયમલ, હું કર્યું હું કર્યું પેલા પૈસાનું શું કર્યું?
હા, બોલો. અમે જીયા પણ હસમુખ તો આજનું કાલ કદાચ આવતો જ નહીં ભાઈ.
આના કરતા છ મહિના થયા, તમે એવું ટોપસ ખો છો?
પણ અમે જઈ જઈને આપણે આવતો અમારે કરવાનું.
એમ ના ચાલે. એમ તો ઉઘોડી મારે તમે બે તમે રાખેલા નહીં.
વાત સાચી, પણ નહીં બાપા મોન તો બહુ કરવાનું.
મફતના રોટલા મારા ખાવાના છે.
ના ના, મફત ના નહીં ખાતા, પણ જઈ જઈ પાછા આવી જઈએ શું કરીએ કહો.
લેડો, હું અંગાથી આવું છું ના પણ
હા તો હળો.
હા, તો હેડો તમે અંગાત.
લેડો.
ના તો હસમુખ નું પતાઈ દઈએ, પણ પૈસા તમારે નહીં આપવાનું.
તમે કેમ કરીએ બાપુ, હું કરીએ કયો?
હા, વાત સાચી છે.
હું કેવું મનો પટાવો તો પટાઈ દઈએ, આપણે તૈયાર જ છીએ.
અમે પટાઈ જઈએ, ના જ નહીં અમાર તો.
હું કેવું? અને એનો ઉઠાવો તો ઉઠાઈ જાવ, બીજો નખાઈએ લેન મનો.
હો
હા બાપુ, આજે તો મારા માએ કેટલું મસ્ત જમવાનું બનાવ્યું હતું.
હા બેટા, આ તો જો કીરો બનાવ્યો, પૂરીઓ, ભજીયો બધું ખાધું ને.
આજ તો મેં ધરાઈને ખાધું. લો હાથ ધોઈ દેજો.
વાહ, ચાલ તું તને ખાધું. કોની ભજે બેટા? હા બસ, ના ના તો રામ તું ના.
હા બાપુ, કાલે તો હું જતો રહેવાનો છું.
હે, કાલે તારા જવાનું છે?
હો, મારે કાલથી ચાલુ થઈ જાય.
સારું, સુખ શાંતિ થજે અને જે પૈસા તા ને એ હું ફોકતા કરો તને હો ને.
હા, એ તો મને વાંધો નહીં.
અને આજે આટલું વાત પૂરું કરી નાખતા ને હો ને.
હા બાપુ, હા
અને પૈસો નહીં હોય તો હું ગમે તે લાવી અને તને આલે.
એ તો મને નહીં ચિંતા બાપુ.
હાનું, અને હાથવીને બસમાં બેસજે તાને હું કીધું.
એ તો હું આટલું વર પૂરું કરું બાપુ, અને તમારું નામ ઊંચું કરીને જ પાછો આવ્યો હું.
હાનું, કશો વાંધો નહીં તું તાર હો.
હા, તાન હું તમે બેહો અને મારે થોડું કોમ જ ભાઈબંધો જોડે જઈ આવું.
હાનું ભાઈ, મને ભેગો થતા જા.
હો, ચમ કે મારે કાલ જવાનું હોય એટલે ભાઈબંધ ભેગું થવું પડશે મારે.
હા, થવું પડે થવું પડે.
હો,
હારું, જા જતા હો ને.
આયમાલ, એકા ગામમાં રૂપિયા વાળો થવો ના જો, આપણો ગોવાનો એકો ચાલવો જો.
બોલો બાપુ.
હું કીધું
બરાબર,
બાપુ
બુકારિયા બુટાક તું તો બરાબર ને બરાબર જ કીધેલો છે.
પણ
કદી ઉઘરાણી પૂરી કરી હું એક થઈ જા કાયમ દીધી તો કદી એક રૂપિયો આ રાયમલ એકલો વસૂલ વસૂલ કરે છે.
એક થઈ જશે બાપા. કે પણ હંગાત તો હું હોય છું કે
હા રાયમલ,
બાપુ તમે ચિંતા નહીં કરો, બન્યું તો બન્યું, નકા પછી પૂરું.
આજે ગમે તે થાય, આજે હસમુખ નહીં કે હસમુખ નો પરિવાર ને ગમે તે એકાદો ઉઠાવો, પૈસા જો રૂપિયા પાંચ લાખ રૂપિયા આલ્યા છે.
કશો કોઈ વાંધો નહીં.
જો બાપુ, ગામમાં આપણે રાજ કરીએ છીએ ને આપણે જ રાજ કરવાના છીએ.
આજે પણ લઈ લઈએ.
કોઈ
બસ તાણે આપણું આ બાપુનું નામ રહું જો. હું કીધું
આપણે ગામની અંદર કોઈ રૂપિયો બીજો ના બનવો જોવે.
લેડો
અરે બાપુ, હું કહું છું, પેલો સોમલાનો છોકરો ભણવા આગળ ગયો છે, એ કદાચ નોકરી લે હ તો આપણા પાસે પૈસા લેવા આવશે? આવશે નહીં આવે બાપુ.
એની વાત સાચી, એ હવે નહીં આવે.
અને શાણે નોકરી લાગ્યો
અરે બે હમાસા અભ્યાસ આજે તો દસ દાડાથી રહ્યો ગયો છે આગળ ભણવા, ઘણો વિદેશ બચક નીકળી ગયો છે છે.
જેટલા જોશે, અરે જેટલા જો એટલા એનાથી એને ઉપાડી લઈએ. ઈકણ ઈકણ ખાતા કોઈ નોકરી પાકો જ ના જોવા, નકા મારા ઘરાક ઓછો નહીં કરવાનો પાછો.
તો આપણો ઘરાક તૂટી જાય.
ઘરાક નહીં, મારા પાસેથી બધા પૈસા લેવા જોવો, બીજો પાસેથી પૈસા નહીં કોઈને હાલવા દેવાના.
એ વાત સાચી.
તો એવું કરવાનું છે તારે મનુ.
તો ઉઠાવો એને, ઉઠાવો એનું લેવા કઈ કેટલા પહોંચ્યો છે.
હાલો ભેગો
કેટલા પૈસા થયા કાકા?
હા, મારા ઘેર તો આવી ગયો આજ.
કાકા બાપા મહી નાખ્યા, મા કાકા બાપા મહી નાખ્યા, મા કાકા બાપા મહી નાખ્યા, મા કાકા બાપા મહી નાખ્યા.
આ તો મારી બેન જેવી લાગે છે. બેન, કેમ તારી આવી હાલત?
તું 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 જતો રે, તું જતો રે, તને તને મારશી, તને તને મહી નાખશી.
શું થયું છે તને? પણ
તું જતો રે, તું જતો રે.
કોણ મહી નાખશે મને?
મા કાકા બાપા મહી નાખ્યા. તું તું જતો રે, તું જતો રે, તું તું જતો રે.
કેમ તારી આવી હાલત? તું હાલત તું આ આપી દે.
મા કાકા બાપા મહી નાખ્યા, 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 મા બાપા કાકા મહી નાખ્યા, મા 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 કાકા મહી નાખ્યા,
તારી હાલત કેમ આટલી ખરાબ કરી નાખી? કોને મારી નાખ્યા તને? તું હાલ મારા હારે ઘરે ભલે મારી નાખે, કોણ છે તો? તું હેડ ઘરે હેડ. માં, બાપુજી, હું આવી ગયો છું. જો ને બેન, એવું થયું છે, કેમ કોઈ બોલતું નહીં? માં, માં, આ જો ને બેન, એવું થયું છે, કેમ માં બોલતી નહીં?
મા બાપા કાકા મહી નાખ્યા,
માં, શું થયું તને? માં, બોલ ને કઈ, શું થયું છે?
મા બાપા કાકા મહી નાખ્યા.
આ જો ને બેન ની હાલત, અને તું કેમ કઈ બોલતી નહીં? એ માં,
એ બેટા વિનય,
પ્રવીણ કાકા, કેમ તમે મારા ઘરે? માં, બોલ ને કઈ. પ્રવીણ કાકા, જોવે ને, મારી માં કેમ બોલતી નહીં?
બેટા વિનય, બેટા એની તબિયત સારી નથી, તને બધી વિગતે વાત કરી હતી.
શું થયું છે પણ એને?
જો બેટા વાત એવી હતી ને, તારા છેલ્લું સત્ર હતું, સેમિસ્ટર છેલ્લું હતું, એ વખત તારી પરીક્ષા ચાલુ હતી, એ વખતે ના બનવાનું એ બધા બની ગયું, જે બનવાનું બની ગયું.
શું થયું પ્રવીણ કાકા?
હવે વાત મને યાદ ના કરે, કારણ મારું દિલ ભરાઈ જાય છે.
કેમ મારી બેનની હાલત આવીને મારી માની મારી માની અને બેનની હાલત કોને આવી કરી?
એમાં એવું હતું, જો બેટા તારા સફળ છે ને, આપણા ગામનો જે ગુંડા રાજ કહેવાય, જે જે લોકોને પૈસા આલી આલીને જે વ્યાજ વધારે લેતો હતો, એને તારા બાપાની, તારા કાકાની અને આ ફૂલ જેવી તારી બેનની આવી હાલત કરી છે. અને તારી માં આ બધું જોયા પછી નથી રેવરાણું, તેને આઘાત લાગ્યો છે.
બેટા, આજ બોર ચાલુ નહીં કરે, પાણી ભર્યું?
ના બાપુ, નહીં કર્યો. આજે આ ઢોરો રાડો પાડતો હતો ને, તો ચાર પોણી કરવાનું ભૂલી જઈ હું.
હા હે, જો આ ઢોર હરખો ચા પૂરો કર, બરોબર?
હા,
અને હે આ બધું હરખું મૂકીને ખાવાનું બાવાનું બધું, બરોબર?
એ બધું મેલું હું હરખું.
અને ટિફિન શું કર્યું મારે?
હવે ટિફિન બનાવું, પેલા ઢાળિયામાં ચાર પોણું ઘર નાખીને બનાવું ટિફિન.
હા, ટિફિન બનાવી દે, બરોબર?
એ હારું.
સારું, અને જલ્દી ટિફિન બનાવી, હું જઉં પછી.
હસમુખ,
હા બાપુ, આવો આવો આવો.
હું કર્યું મારા પૈસાનું?
બાપુ, પૈસા આપી દે.
બાપુ બાપુ નહીં, પૈસા આપી દે.
બાપુ, આ વખત ખેતીમાં થોડો ખર્ચો થયો છે, આ બોર બનાવ્યો.
કાળિયા, એ બધું આપણે કીધેલું હતું,
હા, આ પેલા કીધું તું, પણ અમે શું
બાપુ
એ બધું અમારે ના જોવો.
કરીએ?
હસમુખ, મુખ, પૈસાનું શું કર્યું?
ના બાપુ, પૈસા હું આપી દઈશ.
એમ ના ચાલે બાપુ બાપુ, કેટલો ટોપક હોય છે કાર્યોને.
બાપુ, ટોપો, આ વખત ખેતીમાં ખર્ચો થયો છે, બોર નવું બનાવ્યું છે.
એ બધું અમે નથી, અમારે તો પૈસાથી જ વાત થાય.
બાપુ, પૈસા તમારું હું આપી દઈશ, ચિંતા કરશો નહીં. આ વર્ષે તમારા પૈસા મળી જશે.
કાળિયા, ઓય કમરનું ફૂલ ક્યાંથી?
હા, એનો છોડ છે,
પૈસા
બાપુ, બાપુ, એ મારી ઇજ્જત છે, મારી આબરૂ છે બાપુ.
એનો છોડ છે, એનો સોળ છે.
એ હસમુખ, બોધા બોધા
બાપુ, એ મારી ઇજ્જત છે, મારી આબરૂ છે
પૈસા આપી દે, પૈસા વસૂલવાની અમારામાં હિંમત છે, ગમે તે રીતે અમે વસૂલી લેવું. થયું તો થયું, નહીતર પૂરું થશે હસમુખ.
હસમુખ
બાપુ. તમારા પૈસા હું આપી દઈશ, મારી ઇજ્જત છે બાપુ.
રાયમલ,
હસમુખ, અમારા પૈસા આલ દેજે, નકર નહીતર ઉપર.
બાપુ, આપી દે,
નકર પૈસા વસૂલવાની અમારામાં હિંમત છે.
આપી દે બાપુ.
રાયમલ,
એ દીકરી મોકલી દેજે એક દિવસ.
બાપુનો કોલર પકડ્યો.
એ
શું જોઈ રહ્યા છો?
જો
ઉપાડ લ્યો.
બાપુ,
લે લે કાળિયા, શું જોઈ રહ્યા છો રાયમલ? કાળિયા, ઉપાડ લ્યો, ઉપાડ લ્યો.
હા હા
ચલો દોડો.
એ ના મનો, દોવાજો પકડવાનો કરો, નકા ચોરી કહી જાય ગામમાં તો આપણા બાપુનું નામ પર છે.
હા, બાપુ આયા છે.
રાયમલ, કાળિયા પકડ, નકર ગમો એમ થાય કે બાપુને મર્ડર કરી દીધું છે.
હા
સાચી વાત છે મનો.
હા, વાત સાચી છે.
તમે પકડવાન કરો, પકડવાન કર. કાળિયા, પેલી જાય, પેલી જાય, પકડો, પકડો, પકડો જલ્દી.
મનુ દોડ, મનુ જા,
બચાવ,
રાયમલ બોલ, રાયમલ બોલજે.
મનુ દોડ, મનુ.
બચાવ,
ખાધેલું બગાડ્યું છે. કાળિયા, રાયમલ પકડો, પકડો,
અરે રાયમલ પકડજે.
પકડ રાયમલ, કાળિયા
બચાવ!
પકડ, પકડ.
એ
છોડી દો મને, છોડી દો.
છોડી નથી દેવાની. તારો બાપ જતો પૈસા કોણ આપશે?
મારા પર ખોટી નજર ના બગાડો.
તારો બાપ તો ગયો, પૈસા તો તારા પાસેથી જ વસૂલવામાં આવશે.
છોડી દો મને, છોડી દો.
નથી છોડ.
બાપુ, આ તો ખોટું કરી રહ્યા છો.
અરે સોમલા, તારા પાસે પૈસા માંગે, તું વચમાં કેમ આવ્યો?
તો તમે પૈસા આપો છો પણ વ્યાજ લે છો.
સોમલા, અમારા મામલામાં દખલગીરી કરવાની જરૂર નથી. કાળિયા, રાયમલ્યા, શું જોઈ રહ્યા છો?
સુમલા, તમારા અમારા ડખલામાં કોઈ પંચાયત કરવાની જરૂર નથી લ્યા.
બાપુ, પણ બુંદ બેટી ઉપર આવી ઇજ્જત ના લૂંટો.
સોમલા, એક ગયો અને બીજો જશે. રાયમલ, ઉપાડી લો અને ઉઠાવો.
બાપુ,
એ
તમારી કેવી વાત આવી છે? કોણીએ સીધો
એક મરે તોય જેલમાં જઈશ, બે મરીશ તોય જેલમાં જઈશ.
કાકા, કાકા,
મનુ ગયો.
હા
રાયમલ, પટાઈ દે, પટાઈ દે. રાયમલ, ત્રણ ખૂન થઈ ગયો. ચલો આપણે અમે નાહી જઈએ. પોલીસ નું તો આપણે બધું પતાઈ દેવું, કારણ કે ગમો હા ચાર મતાઈ દીધો છે, ત્રણ ત્રણ મર્ડર કર્યું છે.
હા બાપુ, હેલો બાપુ, હેલો
મનુ, ચલો ઘેર આપણા,
ચલો ચલો, પોલીસ નું તો બાકીનું આ બાપુ બધું હાસવી લે.
બાપુ, હેલો, ચલો.
હ.
ચલો.
બાપો, બાપો, વિનુ, આજે તો તને ખતમ કરીને જ રહીશું.
વિનુ, ગુસ્સામાં ઉતાવળું પગલું ના ભરતો.
એ વિનો બેટા માની જા.
બાપો, આજે તો તારો ગુંડારાજ હું ગામમાં ખતમ કરીને જ રહીશ. બાપો,
કરી પેલું
બાપો, બાપો,
શું જોઈ રહ્યા છો? જાઓ, પટાઈ દો, જાઓ.
બાપુના ચમચાઓ વિનયની વચ્ચે આવશો તો ધંધે લાગી જશો. બાપો,
રાયમલ, તું તો ખાધેલું બગાડ્યું બધું. પતા
બાપો, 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 તે મારા બાપુજીની, મારા બાપાની, મારી બેનની અને મારી માની,
પૈસા આપે છે, પૈસા આપે છે, પૈસા આપી દે, નકા તારા કાકા ગયા, તારા બાપા ગયા, તારી બુને જશે.
મારી મા બાપની જિંદગી તે ખરાબ કરી નાખી છે.
આગળ પટાય, ખાધેલું બધું ફેરજ્યું મારું.
આયના બાપો,
એ વિનો બેટા,
નહીં પ્રેમ કાકા, છોડી દો મને.
એ આપણું કામ નહીં બેટા, હજી તો તારા આખું જીવન કાઢવાનું છે. આ તો ગુંડાઓ રહ્યા.
આ તો મને મારીને જ રહીશ.
અરે બેટા, આખું તારું જીવન કાઢવાનું છે, આ આપણું કામ નહીં, એ તો પોલીસ નું કામ છે. પોલીસ પોલીસ નું કામ કરશે બેટા, આ બધું કામ નહીં તારું.
આ બાપુએ મારા બા બાપુજીને માર્યા છે.
નહીં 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 બેટા, આ જે જે થવાનું થઈ ગયું બેટા, ચિંતા ના કર, થવાનું થઈ ગયું.
થાય, નકા આજે તો પૂરું જ થશે.
થાય તે થાય, નહીતર પૂરું થાય.
વિનો બેટા,
બાપુ, મારું પણ આવું જ છે.
શું કર્યું બેટા તિયા?